નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે એક ભજન છે કે એવા નર રે નુગરાની હારે નેડલો ન કરીએ રેજી. તો સંતોએ નુગરા કોને કહ્યા છે? નુગરો એટલે શું? નુગરો કોને કહેવાય? તો આ વાક્ય લાગે છે આપણને સાવ નાનું, પરંતુ આના અંદર ભેદ બહુ મોટો જ પડેલો છે. કેમ કે એક બીજ હોય છે, પણ બીજ નાનું હોય છે, પરંતુ તેના અંદર એક વિરાટ વૃક્ષ છુપાયેલું હોય છે. એવી જ રીતે આ વાક્ય પણ આપણને નાના બીજ જેવું જ લાગે છે, પરંતુ આના અંદર પરમાત્મા રૂપી વિરાટ અસ્તિત્વનો ભેદ છુપાયેલો છે. વિરાટ અસ્તિત્વરૂપી ઝાડ છુપાયેલું છે. તો આપણે બીજ ઉપર ઝાડને જોવાની કોશિશ કરીએ છીએ, તેથી આપણે ઝાડના દર્શન કરી શકતા નથી. કેમ કે ઝાડના દર્શન કરવા માટે પહેલાં તો બીજ ઉપરથી આવરણ હટાવવું જરૂરી છે. અને આપણે બહારની આંખથી નહીં, પણ ઝાડના દર્શન કરવા માટે અંદરની આંખની જરૂર પડે છે. જેમ કે એક ઈંડા ઉપર આવરણ હોય છે, ત્યાં સુધી ઈંડાના અંદર રહેલ બચ્ચું વિરાટ આકાશને જોઈ શકતું નથી અને આકાશમાં ઉડી પણ શકતું નથી. એવી જ રીતે આપણા જીવન ઉપર વિષય, વાસના, મોહ, લોભનું આવરણ લાગેલું છે, અહંકારનું આવરણ લાગેલું છે. એટલે જ આપણી નજર કૂવાના ડેડકાના જેવી થઈ ગઈ છે. અને એ ટૂંકી નજરના કારણે જ આપણે જગતમાં એવા મનુષ્યને નુગરા કહીએ છીએ કે જે મનુષ્ય ઉપર તમે ઉપકાર કર્યો હોય, એટલે કે જે મનુષ્યના દુઃખમાં તમે સાથ આપ્યો હોય, જે મનુષ્ય ઉપર તમે પૂરો પૂરો વિશ્વાસ કર્યો હોય અને તે મનુષ્ય વિશ્વાસઘાત કરે અને જે મનુષ્ય તમારો ઉપકાર ભૂલી જાય અને એ જ તમારા વિરુદ્ધમાં જાય, જે મનુષ્યનું તમે કલ્યાણ કર્યું હોય અને એ જ મનુષ્ય તમારું અકલ્યાણ કરે અને જે મનુષ્યના જે મનુષ્ય આપણા પેટમાં એટલે કે તમારા ઘરનું અનાજ ખાધેલું પડ્યું હોય, તેમ છતાં તમારી બદનામીની ભાવના રાખે, તમારા અહિતની ભાવના રાખે, કે પછી એક આપણી કહેવત છે કે તમારા પેટમાં પેસીને પગ લાંબા કરે, તો સંસારની દ્રષ્ટિએ આપણે આવા પુરુષોને નુગરા કહીએ છીએ. અને સંસારની દ્રષ્ટિએ આપણે જેને ગુરુ ન કર્યા હોય તેને પણ નુગરા કહીએ છીએ, કેમ કે તેના માથે કોઈ ધણી નથી. અને આ જગતમાં એવા પણ પુરુષો પડ્યા છે કે જેને ગુરુ કરાવેલા છે, જેના માથે ગુરુ જેવો ધણી છે, તેમ છતાં નુગરો કહેવાય છે. તો નુગરાનો અર્થ થાય છે જે પુરુષ ભલે સંસારી હોય, સાધુ હોય કે પછી સંતની ભૂમિકામાં હોય, પરંતુ જે પુરુષ ગુણને ભૂલી જાય છે એ જ નુગરો છે. તો આપણા ત્યાં એક ભજન ગવાય છે કે હરિની હાટડીએ મારે કાયમનું હટાણું. તો આ પાંચ તત્વ તે પણ હરિની હાટડી જ છે, એટલે કે પરમાત્માની દુકાન છે. તો હવે તમે વિચાર કરો કે આપણે હર પલ, હર સેકન્ડ, શ્વાસે શ્વાસે આપણે હરિની હાટડીએથી ખરીદી કરી રહ્યા છીએ. મતલબ પરમાત્માની દુકાનમાંથી, પરમાત્માની હાટડીમાંથી કંઈ ને કંઈ આપણે જરૂર લેતા જ રહીએ છીએ. એટલે કે જ્યારે બાળકનો જન્મ થાય છે ત્યારથી જ પરમાત્માની દુકાનમાંથી કંઈ ને કંઈ ચૂસી રહ્યો હોય છે. તો શરૂઆત થાય છે માના દૂધથી, અને જન્મ લઈને જ્યારે ગર્ભમાંથી પૃથ્વી ઉપર બાળક આવે છે ત્યારે પહેલાં શ્વાસની, પછી એને અનાજ, પાણી, હવા, અગ્નિ, દૂધ, શાકભાજી, ફળ, કંદમૂળ, આ બધું જ હરિની હાટડીમાંથી લઈ રહ્યો છે, અને તે પણ મફતમાં જ. અને બીજું કે પરમાત્માની હાટડીથી જ આ જીવન ચાલી રહ્યું છે અને આપણે શ્વાસોશ્વાસે પરમાત્માને ચૂસી રહ્યા છીએ, કેમ કે હવા, પાણી, સૂર્ય, આ બધું જ એક જે આપણે લઈ રહ્યા છીએ, જે આપણે ચૂસી રહ્યા છીએ, પરમાત્માની હાટડીમાંથી જ આપણે બધું ચૂસી રહ્યા છીએ. કહેવાનો મતલબ આ પૂરું વિરાટ અસ્તિત્વ એ જ પરમાત્માની દુકાન છે. એની અંદર પાંચ તત્વો રમી રહેલા છે, એ પણ પરમાત્માની દુકાનના અંદર જ રમી રહ્યા છે. તો આપણે જે પણ વસ્તુ કરીએ છીએ આપણા જીવન માટે, અને એનાથી જ આપણું જીવન ચાલે છે. કે જો હરિની હાટડી આપણને માનો કે પરમાત્માની દુકાનમાંથી તમને શ્વાસ આપવાનો બંધ કરી દીધો તો તમે શું કરો? પરમાત્માની દુકાનમાંથી તમને પાણી આપવાનું બંધ કરી દીધું તો શું કરો? પરમાત્માની દુકાનમાંથી તમને અનાજ, ફળ, ફ્રૂટ, કંદમૂળ, શાકભાજી બધું જ આપવાનું બંધ કરી દીધું, તમે શું કરો? તો આ બધું હરિની હાટડીમાંથી જ આપણે ખરીદી કરીએ છીએ. હરિ, અને એ પણ ઉધાર, એ મફત, ઉધારે નહીં, મફત. તો તેમ છતાં પણ આપણે પરમાત્માના ગુણ ભૂલી જઈએ છીએ. તો આ જગતમાં આપણાથી મોટો બીજો કોઈ નુગરો હોય જ ન શકે. અને જેને પરમાત્માની હાટડીને જાણી લીધી છે તેવા સુગરા લોકો તો પરમાત્માના ગુણમાં જ ડૂબી ગયા છે. તો હર શ્વાસે પરમાત્માનો આભાર માને છે કે હે પરમાત્મા, હું એક શ્વાસ અંદર લઉં છું અને તેને બહાર છોડું છું, પછી જ્યારે બીજો શ્વાસ લઉં છું તો એ તારી કૃપાથી જ, તારી દયાથી જ લઈ રહ્યો છું. કેમ કે મારી એવી કોઈ તાકાત નથી કે મારી એવી કોઈ મરજીથી હું બીજો શ્વાસ લઈ શકતો નથી. આ બધું જ તારી મરજીથી હું કરી રહ્યો છું. તો આને કહેવાય સુગરા. અને પરમાત્માને ગુણ જે ભૂલી જાય છે એને આપણે શું કહીએ છીએ કે નુગરા. તો પૂરા અસ્તિત્વમાં આપણે જોઈએ કે આપણું જીવન ચાલી રહ્યું છે, કોનાથી ચાલી રહ્યું છે? આપણી બાજુમાં જ કોઈની દુકાન હોય અને માનો કે આપણા ઘરમાં ચોખા જ થઈ રહ્યા અને આપણે એના ત્યાં ચોખા લેવા જઈએ તો ના પાડે કે ભાઈ ચોખા તમને નહીં આપવામાં, ચલો જતા રહો ઘર, નહીં મળે ચોખા. તો આપણે એને કાલાવાલા કે ભાઈ કાલાવાલા કરી પગે પડી તમને ચોખા નહીં મળે, તો તમે શું આજે ભૂખે જ રહેવાના ને? તો એવી જ રીતે જો પેલો સામાન્ય દુકાનવાળો તમને ચોખા ન આપે ને તમને સાંજે ભૂખી સૂવું પડે, સાંજે તો આપણને દુઃખ આવે, પણ તો પરમાત્માની હાટડી છે. ત્યાંથી આપણે સેકન્ડે સેકન્ડે પરમાત્માની હાટડીમાંથી કંઈ ને કંઈ છેવટે શ્વાસ લઈએ છીએ, પાણી પીએ છીએ. આ બધું જે પરમાત્માને આપણું જીવન પરમાત્માની હાટડીથી જ ચાલે. એમ છતાં આપણે પરમાત્માના ગુણ ગાતા નથી, એમ છતાં આપણે પરમાત્માને વિરોધ જ જઈએ છીએ, પરમાત્માને યાદ કરતા નથી. અને જે વસ્તુ આપણને કોઈ વસ્તુ જે વસ્તુ એ આપણને એવી વસ્તુ પકડી કે જ્યાંથી આપણને કંઈ મળતું જ નથી, જે દુકાને કંઈ છે જ નહીં, એ ખાલી દુકાનની આપણે પૂજા કરીએ છીએ. અને આજે હરિની હાટડી છે, હરિના ગુણ જે આપણામાં ભર્યા છે એ તેની આપણે યાદ કરતા જ નથી. એટલે જ કહેવાય છે કે પૂરા જગતમાં આપણે બધા નુગરા જ છીએ, કોઈ સુગરો નથી. સુગરો કોણ છે કે જેને જાણી લીધું કે મારું જીવન એ પરમાત્માની હાટડી જ છે, એમાંથી જ મારું જીવન ચાલી રહ્યું છે અને હર શ્વાસે હું પરમાત્માની દુકાનમાંથી કંઈ ને કંઈ પણ વસ્તુની ખરીદી કરી રહ્યો છું અને એ પણ મફતમાં. તો જેને પરમાત્માના ગુણ માન્યા, ગુણ વખાણ્યા, જેને પરમાત્માનો આભાર માન્યો, જેને પરમાત્માને પ્રાર્થના કરી કે હે પરમાત્મા, આ મારું જીવન તારા હાથમાં જ છે, કેમ કે તારી હાટડીથી જ મારું જીવન ચાલી રહ્યું છે. આવા લોકોને સુગરા કહ્યા છે. અને જે પરમાત્માને જે ભૂલી ગયા છે, પરમાત્માને યાદ નથી કરતા, પરમાત્માના ગુણ નથી ગાતા, એ ભલે પછી ગમે તે જ હોય, આ બધા નુગરા છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.